તો આ તરફ સૌરાષ્ટ્રમાં હાર્ટ એટેકને કારણે મોતનો સિલસિલો યથાવત છે. સૌરાષ્ટ્રમાં હાર્ટ એટેકથી મોતનો સિલસિલો યથાવત. વારંવાર આ પ્રકારના જે કેસ સામે આવી રહ્યા છે. ખંભાળિયાની અંદર 25 વર્ષના યુવકનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું છે. નવાપરામાં રહેતા નયન બેડિયા નામના યુવકનું મોત નીપજ્યું. યુવકના મોતથી પરિવારજનોમાં શોકનો માહોલ છે. માત્ર 25 વર્ષનો આ યુવાન કે જેનું હાર્ટ એટેકને કારણે મોત થયું છે. સૌરાષ્ટ્રમાં વધુ એક ચિંતાજનક કિસ્સો સામે આવ્યો. નવાપરામાં રહેતા નયન બેડિયા નામનો આ યુવક કે જેનું હાર્ટ એટેકના કારણે મોત થયું. આ યુવકના મોતથી પરિવારજનોમાં શોકનો માહોલ છે. તો વારંવાર આ પ્રકારના કેસ સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક હાર્ટ એટેકના કારણે મોતનો કિસ્સો સામે આવ્યો છે. ખંભાળિયાની અંદર 25 વર્ષનો આ યુવાન કે જેનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે.